જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, જય પિતૃદેવ. આજે સોમવતી અમાસ છે, એ વર્ષમાં એક જ વાર આપણે આ મોટી અમાસ વર્ષમાં એકવાર આવે અને આપણે પિતૃને પાણી રેડવા જતા હોય એ અમાસ. તો આજે જવાનું છે રાવલ પિતૃને પાણી પીવડાવવા. હવે અમે નીકળી ગયા બાઇક લઈને સીધા રાવલ ઘાટે જઈને હમણાં તમને આ વિડીયામાં બન્યા રહો, બધું બતાવીએ. આપણે હનુમાનધારે પૂગી ગયા અને હનુમાનધારે પણ જો અહીંયા બાજુ પિતૃને પાણી પીવડાવે છે અને આપણે જવાનું છે ઘાટે સીધું ડાયરેક્ટ. અહીંયાથી હવે તો નદી પૂગી ગયા, નદીથી બહુ છેટું નથી થતું. આ તમને બતાવું એક જ મિનિટ. આ જો સામે પાણીનો ટાંકો દેખાય છે, ત્યાં આપણે જવાનું છે. નદી ઉપર તો આવી ગયા. અહીંયાથી એટલું બધું દૂર નથી, બાઇક લઈને જાય ને તો બે મિનિટનો રસ્તો થાય જો સારો રસ્તો હોય તો. બાકી કંઈક પાણી ક્યારેક ક્યારેક રસ્તામાં ભરાઈ જાય ને ખરાબ થઈ જાય ને તો બહુ વાર લાગે. અહીંયા પણ પિતૃને પાણી પીવડાવે છે. અહીંયા પણ શંકરનું મંદિર છે, પણ આપણે ઘાટે જ જવું છે ડાયરેક્ટ.
હમ
હવે આવી ગયા આપણે જામ રાવલ. અહીં જો આ સાતમનો ગ્રાઉન્ડ છે, સાતમનો મેળો થાય, પણ આ વર્ષ આ વર્ષે નહોતો થયો, કેમ કે પાણી વધારે હતું તેલનું, વર્તુના દરવાજા વધારે ખોલેલા હતા. હવે મિત્રો આપણે પૂગવા જ આવ્યા છીએ. રસ્તામાં બાઇક બંધ થઈ ગયું હતું અને હવે આગળ જઈએ. આગળ જા પાણી આવી ગયું ઘાટ અને આપણે ટાંકો દેખાતો હતો એ ટાંકો રાવલનો ટાંકો છે, જામ રાવલનો પાણીનો. અને અહીંયા આપણે રાખી દઈએ બાઇક. જો આ બધા પાણી પિતૃને પીવડાવી દીધું ને અમે થઈ ગયા મોડા, કેમ કે સવારે છ વાગે ઉઠવાનું હતું એટલે અહીંયા સાડા છ પૂગી આવ્યા, પણ તોય બહુ મોડું થઈ ગયું. અમુક અમુક તો છ વાગ્યામાં જ પીવડાવી જાય છે. હવે આપણે પણ પિતૃને પાણી પીવડાવી.
પાણી વધારે હે.
આજે આપણા પિતૃદેવનો દિવસ કહેવાય આ સોમવતી અમાસ.
એને હે ને
અને અમાસના દિવસે આ વર્ષમાં આ અમાસ એક જ વખત આવે છે, એટલે બધા જો પાણી રેડવા આવે છે.
આ આમાં ક્યાંક રાખી દો, ઓલો રૂમાલ હે ને આમાં એ ક્યાંક ઓલું હોય ને ત્યાં જોઈને રાખી દે.
અમે પણ પાણી પીવડાવવા આવ્યા.
ના,
હમણાં નાહી ધોઈ અને પાણી ભરી અને પછી આપણે જો બધા પીવડાવે એવી રીતના પીવડાવશું, એ પણ બતાવી વિડીયોમાં, તો વિડીયોમાં બન્યા રહો.
ખિસ્સામાં ભીંજાઈ જાય નાવા. હા, અહીંયા રાખે ને હાથ.
અને હું આટલા વર્ષથી અહીંયા ઘાટે પાણી પીવડાવવા આવું છું પિતૃને, પણ ક્યારેય આટલું મેં પાણી જોયું નથી કે આટલું પાણી આ જે વરસાદનું પાણી હોય, આ સેલનું પાણી છે, હજી પણ અમારે પાણી ઉતર્યું નથી કે નથી ઓછું થયું. ઘણું આમ તો ઓછું થઈ ગયું, પણ અહીંયા અહીંયા આટલું પાણી ના હોય, નકર અમાસને દિવસે આવી તો અમારે પાણી નાહવા માટે નદીમાં જવું પડે નાહવા. પણ આ તો આજકાલ તો હાવ ઘાટ પાસે જ પાણી છે, તો અહીંયાથી અહીંયાથી હમણાં નાહી અને આપણે પિતૃને પાણી પીવડાવી દઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહો. અહીંયા ઊંડું હે, હવે આવી તો આપણે નાહી આવીએ. હા હા, હું અહીં નહીં ના તું હે ને ઊભા રાખી દે.
હા, અંદર મૂકી દીધા છે.
આજે તમારે ઘા છે. ન્યા ખાડો હ. વયો જાય તારે. હવે નાઈ નાખો એમાં ઠંડુ હ કેવું ખા? હા, હું નાઈ નાખા.
હવે તું હે
હાલ્યો.
કાલ આગળ ને એ લઈ લે.
આ હોળી કાઢવા ગયા દસ જણા. એ નીકળાય ને.
ઠંડુ.
અરે ખેંચવાની છૂટ આપી ગમે એ ખેંચા હાલતી નહોતી દસ જણા. એટલું પાણી હતું હજી.
હવે કેટલું પાણી ગારો કેટલો એમાં સેફટી ગારી નીકળે.
આ ગારામાં હોળી ડૂબી ગઈ, ખાલી કનારી દેખાય.
અંદર કરી ગયેલી છે.
આખો ગારો જ છે ને ગારો કેવો
ગમે એ રાખે તો થોડી રાખે તો
એ તો ભલે ભાંગી જાય.
આ છે જામ રાવલની નદી. હજી આટલું પાણી ચાલુ છે નદીમાં.
જો મારું.
આવ્યો હાલે, આખું દૂધ નાખી લે.
તારે નાવો, તારે નાવો.
હવે આપણે નાહી લીધું અને હવે પૂર્વેજા પાઈ. અમે આને પુરવેજા કહી, તમે શું કહો છો એ કોમેન્ટમાં જરૂર કહેજો. પિતૃને પાણી પીવડાવવાનું શું કહો છો એ કોમેન્ટ કરજો. હવે આપણે પાણી પાઈ લઈએ. હવે તારું છે ને આમાં ક્યાંક રાખી દેજે ગાગર. અહીં ગાગર તારે રાખી દે તો હરખું જ લઈ લ્યો. પિયો પિયો.
હવે તારે પીવડાવું.
વાહ, હા, મેં રાખી દે.
હરખું આમ જોતું જવાય.
પિયો પિયો પિયો
જો મિત્રો, આજે પૂર્વેજાનો દિવસ છે, પુરવેજા પાવા આયા. સુરેશ, સુરેશનો વારો છે, સુરેશ પૂર્વેજા પાસે છે.
પિયો પિયો પાણી પિયો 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 પાણી પિયો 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 પાણી પિયો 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 પાણી પિયો
હા, પીપરામ પાઈ દે,
પિયો પાણી પિયો
કાંઈ નથી યાર. હે, હવે તો આ ઓલું કર લાય.
પિયો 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 પિયો.
તો મિત્રો, હવે સુરેશ પુરવેજા પાયે પાણી પીવડાવે છે પૂર્વેજાને. અને વિડીયોમાં બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે સીધા ઘરે જઈને મળીએ.
કાગ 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 કાગ.
ખીર બનાવી નાખી તો એટલે એમાં ખીરે બનાવી નાખી.
મને કા ખબર નિવત કઈ ગાંઠિયા.
કાગ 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 કાગ.
ખીર પથ્થરાય નહીં નાખવાનું.
કાગ કાગ.
ના ના, સરી જતી.
કાગ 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 કાગ
યાર પડી જાય.
કાગ કાગ.
જરીક ઊંચું ન ખાય.
હવે કેટલી ફેર શિયાળ ફેરવે ને કાકા
હા, આ કાગ કાગ કરે તે.
કાકા કાકા કાકા.
તો મિત્રો, હવે કાગવાસ પણ નાખી લીધો અને હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ હર.